નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર સાતસો એકથી તેરસો એકવીસ, વડગામ અગિયારસો એકાવનથી તેરસો છવ્વીસ, ઢીમા એક હજાર સાહીઠથી અગિયારસો છત્રીસ, ભેસાણા સાતસો એકથી બારસો છ, બાબરા એક હજાર અઢારથી તેરસો બાવીસ, ડીસા એક હજાર પચાસથી પંદરસો, લાખણી બારસોથી તેરસો, ઉપલેટા આઠસોથી બારસો, મોડાસા એક હજારથી પંદરસો એકતાલીસ, સાવરકુંડલા એક હજારથી તેરસો એકતાલીસ, ધાનેરા અગિયારસો પચાસથી તેરસો, હિંમતનગર આઠસો એંસીથી સત્તરસો બે, હળવદ સાતસો પચાસથી ચૌદસો અઠ્યાસી, અમરેલી સાતસો પંચ્યાસીથી ચૌદસો, પાંથાવાડા અગિયારસોથી પંદરસો પચાસ, ભિલોડા સાતસો પચાસથી બારસો ચાલીસ, તળાજા નવસો એંસીથી તેરસો તોતેર, ગુંદરી એક હજાર એંસીથી પંદરસો અગિયાર, પાલનપુર અગિયારસોથી ચૌદસો બ્યાસી, પાલીતાણા નવસો પંચોતેરથી બારસો પંચોતેર, સિદ્ધપુર એક હજાર ચાલીસથી બારસો ત્રેપન, દિયોદર અગિયારસોથી ચૌદસો દસ, નેનાવા અગિયારસો પચાસથી તેરસો નેવું, ભાવનગર નવસો પચાસથી પંદરસો અઠ્યાસી, જસદણ નવસો પચાસથી તેરસો ત્રીસ, વિજાપુર એક હજાર અગિયારથી પંદરસો એકત્રીસ, કોડીનાર આઠસો એકાવનથી તેરસો પચાસ, પાટણ અગિયારસો અગિયારથી બારસો એકાવન, ભીલડી અગિયારસો ચુમ્માલીસથી ચૌદસો અગિયાર, ઇકબાલગઢ એક હજારથી તેરસો વીસ, વાંકાનેર સાતસો વીસથી તેરસો અઠ્ઠાવન, મહુવા આઠસોથી તેરસો ઓગણપચાસ, થરાદ અગિયારસો પચીસથી તેરસો એકતાલીસ, ભિલોડા બારસોથી તેરસો, અંજાર અગિયારસો નવ્વાણુંથી અગિયારસો નવ્વાણું, ઈડર નવસોથી સોળસો બાર, બોટાદ એક હજારથી બારસો પંચોતેર, ધારી આઠસોથી બારસો સિત્તેર, ખાંભા નવસો બાણુંથી તેરસો વીસ, રાધનપુર અગિયારસો પાંચથી બારસો છત્રીસ, થરા બારસો ત્રીસથી તેરસો પંચાવન, શિહોરી બારસોથી તેરસો અગિયાર, તલોદ નવસો પચાસ થી સોળસો ચોપન, ભાવનગર અગિયારસો એકાવન થી બારસો એકસઠ. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.